શ્રમયોગી. મહાત્મા ગાંધીજી પવિત્ર ગ્રંથ બાઇબલનું અવતરણ ટાંકતા પોતાની આત્મકથામાં લખે છે કે મજૂરી ન કરે એને ખાવાનો શો અધિકાર હોય? તારો રોટલો પરસેવો પાડીને મહેનત કરીને કમાજે. સૌ કોઈ મહેનત કરે છે, મજૂરી કરે છે, શ્રમ કરે છે. ઘણા બધા યજ્ઞોમાંનો એક યજ્ઞ છે શ્રમયજ્ઞ, અને આ યજ્ઞમાં આહુતિ આપે તે શ્રમયોગી. ગાંધીજીના ટ્રસ્ટીશીપના ઉત્તમ વિચાર સાથે, સેવા, સદાચાર અને સમૃદ્ધિના મંત્ર સાથે તથા શ્રમિક ભવંતુ સુખીનના લક્ષ્ય સાથે ઓગણીસો એકસઠમાં ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડની રચના કરવામાં આવી. ઔદ્યોગિક ક્રાંતિ પછી સંગઠિત ક્ષેત્રમાં કામ કરતા શ્રમયોગીઓના પ્રશ્નોના ઉકેલ અને સમાધાન હેતુ ઉદ્યોગ માલિકો તથા શ્રમયોગી વચ્ચે એક સેતુની અનિવાર્યતા જોતા આ બોર્ડની રચના કરવામાં આવી, જે આજે સંગઠિત ક્ષેત્રે પરસેવો પાડનાર શ્રમયોગીઓની સમસ્યાઓનું સમાધાન તથા શ્રમયોગીઓના અધિકારો સામે સુરક્ષાનો સૂર બની ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ પોતાની કામગીરી સુપેરે અદા કરી રહ્યું છે. ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડની અનેકવિધ કલ્યાણકારી પ્રવૃત્તિઓ ગણાવી શકાય, જેવી કે શૈક્ષણિક એવોર્ડ, ઉચ્ચતર શિક્ષણ સહાય યોજના, હોમ લોન વ્યાજ સબસિડી યોજના, શ્રમયોગી પ્રવાસન યોજના, મોબાઈલ મેડિકલ વાન યોજના, શ્રમયોગી યોગ કેન્દ્ર યોજના, શ્રમયોગી શૌચાલય સહાય યોજના, શ્રમયોગી અકસ્માત સહાય યોજના વગેરે. પરંતુ આ યોજનાઓ ઉપરાંત કોરોના જેવી મહામારીના સંકટ સમયકાળમાં ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડની કામગીરી અત્યંત નોંધનીય તથા પ્રશંસનીય રહી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં શ્રમ તથા રોજગાર કલ્યાણ મંત્રી શ્રી દિલીપભાઈ ઠાકોરના માર્ગદર્શન સાથે શ્રી સુનિલભાઈ સિંઘી ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડના ચેરમેન બન્યા. એ પછી બોર્ડની કામગીરી વેગવંતી બની અને આજે બોર્ડ દ્વારા શ્રમયોગીઓ માટે અનેક કલ્યાણકારી યોજનાઓનો અમલ કરવામાં આવી રહ્યો છે.
ગુજરાત ઔદ્યોગિક હબ છે. અનેક ઉદ્યોગોથી ધમધમતું રાજ્ય છે. કોરોનાની મહામારી સામે lockdown લાદવું પડ્યું, ઉદ્યોગ ધંધા બંધ થયા, જેની સીધી અસર ગુજરાતના જ નહીં દેશભરના શ્રમયોગીઓ ઉપર પડી અને કામધંધા વગરના શ્રમયોગીઓના ટોળે ટોળા પોતાના વતન ભણી પલાયન કરવા લાગ્યા. આ શ્રમયોગીઓ ઘેરી ચિંતામાં ડૂબી ગયા. નોકરી ધંધા વગર પરિવાર ચલાવવો કેમ? બાળકોના ભણવાનો ખર્ચ, ઘરનું ભાડું ચૂકવવાની ફિકર, નોકરી છૂટી જવાનો ડર, નોકરી ચાલુ રહેશે તો પગાર મળશે કે કેમ, આવી અનેક ચિંતાઓથી શ્રમયોગી ઘેરાઈ ગયો. આમ ભાંગી પડેલા શ્રમયોગીની પડખે આવીને ઊભી રહી આપણી કામ કરતી પ્રગતિશીલ, ગતિશીલ અને સંવેદનશીલ ગુજરાત સરકાર, એના શ્રમ અને રોજગાર વિભાગ અને આ વિભાગ અંતર્ગત કાર્યરત ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ. શ્રમયોગીઓમાં વિશ્વાસ પેદા કરવા માટે એમને સધિયારો આપવા બોર્ડના અધિકારીઓ ઉદ્યોગ ધંધાના માલિકોને એમના કામના સ્થળે જઈને રૂબરૂ મળ્યા. એમની સાથે સંવાદ રચી શ્રમયોગીઓમાં આત્મવિશ્વાસ અને સુરક્ષાની ભાવના પેદા થાય એવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા.
જ્યારે કોરોના સંક્રમિત થયો છે કે આ આ કાળ દરમિયાન યુનિટો બંધ છે, આ માહોલ વચ્ચે એક માલિકો અને શ્રમિકો વચ્ચે એક સંકલનરૂપ કડીની જરૂર હતી કે માલિકો અને કર્મચારીઓ બંનેને ભેગા કરી અને એક સમજ આપવી, આ અમારી એક ફરજ હતી. એના કારણે દરેક શ્રમયોગીઓને પણ એવી દહેશત હતી, એ દહેશત અમે જઈને દૂર કરી છે.
આ સંવાદનું સુંદર પરિણામ પણ મળ્યું. આત્મનિર્ભર ભારતનું સપનું સાકાર કરવામાં ઉદ્યોગોની ભાગીદારી મહત્વપૂર્ણ છે. એમાં અડચણ ઊભી ન થાય એ માટે ઔદ્યોગિક એકમોના માલિકોનો સંપૂર્ણ સહયોગ પણ મળ્યો, જેને કારણે lockdown માં પણ ઉદ્યોગો ધમધમતા રહ્યા.
આ સિચ્યુએશનમાં જે સૌથી વધારે કર્મચારીઓને જે બીક હોય એ હોય પગારની, કે અમારી પગારનું શું થશે, અમને કેટલી મળશે, અમને કેટલી કાપ થશે. પણ જે લોકો અહીંયા આવ્યા એમને ડબલ પગાર પ્લસ એમને ઘણી બધી એવી બધી સુવિધાઓ, ફેસિલિટીઓ અને નાસ લેવાનું મશીનો પણ અમે વિતરણ કર્યું છે.
કોરોના સંક્રમણથી બચવાના ત્રણ ઉપાયો: યોગ્ય રીતે માસ્ક પહેરો, સામાજિક અંતર જાળવો તથા સાબુ કે સેનેટાઇઝરથી હાથ વારંવાર ધોવો. કોરોના સંક્રમણથી બચવાના ઉપાયોનું મહત્વ સમજાવવા ગુજરાત શ્રમ કલ્યાણ બોર્ડના અધિકારીઓ કામના સ્થળે જઈ માલિકો સાથે મળી માસ્કનું વિતરણ પણ કર્યું અને કામ કરવાની સાથે સાથે મહામારી સામે બચવાના ઉપાયોનું મહત્વ પણ સમજાવ્યું.
ઘણા ઔદ્યોગિક એકમો, ખાસ કરીને packaging sector, food sector, pharmaceutical sectors કોરોનાના સમયકાળમાં પણ ચાલુ રહ્યા હતા. ત્યારે વતનથી કામ કરવા પરત ફરેલા શ્રમયોગીઓ માટે સરકાર તથા ઉદ્યોગ માલિકો દ્વારા આવાસ કેમ્પો ઊભા કરવામાં આવ્યા અને રહેવાની સુવિધા પૂરી પાડવામાં આવી. એમને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ હાથ વગી મળી રહે એ માટે કેમ્પમાં જ સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા. આમ સુરક્ષિત વાતાવરણમાં રહેતા આ શ્રમયોગીઓ સવાર પડતા નિર્ભીકપણે કામે નીકળી જતા. શ્રમ અને સ્વાસ્થ્ય સિક્કાની બે બાજુ છે. સારા સ્વાસ્થ્ય વિના શ્રમ સંભવ નથી. ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા શ્રમયોગીઓ તથા એમના આશ્રિતો માટે આવાસ તથા કામના સ્થળે નિયમિત નિઃશુલ્ક તબીબી તપાસ કરવામાં આવે છે અને નિઃશુલ્ક દવાઓ પણ આપવામાં આવે છે. છૂટક ફેરિયાઓ, હાથલારી ખેંચનારાઓ, બાંધકામ ક્ષેત્રે કામ કરતા શ્રમયોગીઓ, પસ્તીવાળા, કાગળ કચરો વીણનારા, ખેતમજૂરો, હાથશાળના કારીગરો, નાઈ, જૂતા પોલિશ અને રિપેર કરનારાઓ તથા રોજે રોજ કમાઈ ખાનારા અસંગઠિત શ્રમિકોને કોરોનાએ હચમચાવી દીધા. અસંગઠિત શ્રમિકો માટે પણ સરકારે ચિંતા કરી. સામાજિક સેવાભાવી સંસ્થાઓ સાથે મળી એમને પણ મદદ કરવામાં આવી. સંગઠિત ક્ષેત્ર સાથે સંકળાયેલા વિશાળ સંખ્યા ધરાવતા શ્રમયોગીઓ માટે ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડે એમની વેદનાને વાચા આપી, સરકારી યોજનાઓનો લાભ પહોંચાડ્યો, એમને સધિયારો આપ્યો, કોરોના જેવી મહામારી સામે ટકી રહેવાનું જોમ પૂરું પાડ્યું અને સંગઠિત ક્ષેત્રે કામ કરતા કામદારોમાં નવી શક્તિનો સંચાર કરી પ્રધાનમંત્રીશ્રીના સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ આ મંત્રને ચરિતાર્થ પણ કર્યો. ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ, જે એક સમયે કેવળ બાવીસ લાખની સરકારી સહાય પર કાર્યરત હતું, તે આજે પચાસ કરોડને પણ આંબી ગયું છે. શ્રમયોગીઓ આત્મનિર્ભર ભારતના સાચા કર્મયોગીઓ છે. એમના કલ્યાણ માટે સતત ચિંતન અને મનન કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સપનાને સાકાર કરવા કાર્યરત એવા બોર્ડને મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું માર્ગદર્શન મળતું રહ્યું છે. એમની રાહબરીમાં શ્રી સુનિલભાઈ સિંઘી બોર્ડના ચેરમેન બન્યા. એ પહેલાં બોર્ડની સ્થિતિ સંતોષકારક નહોતી.
કલ્યાણ કેન્દ્રોના મકાનો જીર્ણ શીર્ણ અવસ્થામાં હતા. એને આધુનિક બનાવવા માટે ચેરમેન શ્રી સુનિલભાઈ સિંઘીએ પહેલ કરી અને નવા મકાનો તૈયાર કરાવ્યા. પહેલાં શ્રમયોગી કલ્યાણ બોર્ડની નાણાકીય ફાળવણીની ત્રાણું ટકા રકમ કેવળ પગાર ભથ્થામાં ખર્ચ થતી હતી અને માત્ર સાત ટકા રકમ જ કલ્યાણકારી પ્રવૃત્તિઓ પાછળ વપરાતી હતી. આજે આ રકમ કરોડોને પાર કરી ગઈ છે.
બે હજાર ચૌદમાં અમે બાવીસ લાખ સુધીનું વેલફેર આખા વર્ષમાં કરતા હતા. આજે આ વધીને લગભગ પચાસ કરોડ સુધીનું થઈ ગયું છે ને અમારી નેમ છે કે આ અભિગમને વધારતા અમે સો કરોડ સુધી લઈ જવાનું અમારું ટાર્ગેટ છે.
કોરોનાના કપરા કાળમાં ઉદ્યોગો પડી ભાંગ્યા. ઉદ્યોગોને બેઠા કરવા તથા આર્થિક વ્યવસ્થાને મજબૂત અને ચેતનવંતી બનાવવા કેન્દ્ર સરકાર દ્વારા વીસ લાખ કરોડનું આત્મનિર્ભર ભારત આર્થિક પેકેજ જાહેર કરવામાં આવ્યું. એ પછી ગુજરાત સરકારે ચૌદ હજાર બાવીસ પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાનું આત્મનિર્ભર ગુજરાત પેકેજ જાહેર કરી. એમાં માત્ર શ્રમયોગીઓ માટે જ ચારસો છાસઠ કરોડ જેવી માતબર રકમની જોગવાઈ કરવામાં આવી, જેનો સીધો લાભ આ શ્રમયોગીઓને મળી રહ્યો છે. આ સિવાય પણ ભારત સરકારે શ્રમયોગીઓ માટે lockdown સમયમાં લોન પર ચડેલ ચક્રવૃદ્ધિ વ્યાજની છ મહિના માટે માફી યોજના, જ્યાં સો કે સોથી ઓછા કર્મચારી ધરાવતી કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓની પ્રોવિડન્ટ ફંડની રકમ છ મહિના માટે સરકાર દ્વારા ચૂકવણીની યોજના, કર્મચારીઓના હાથમાં વધારે પગાર આવે એ હેતુથી ત્રણ મહિના સુધી પ્રોવિડન્ટ ફંડની કપાત રકમ દસ ટકા કરવાની યોજના, ઉદ્યોગ માલિકોને કર્મચારીઓને નોકરીમાંથી છૂટા ન કરવા તથા એમનો પગાર ન કાપવા ખાસ ભલામણ અને તાકીદ કરવામાં પણ આવેલ છે. પરપ્રાંતીય શ્રમયોગીઓ જો વતન પરત જવા ઈચ્છતા હોય તો એમને વતન પરત મોકલવાની કામગીરી પણ સરકાર દ્વારા કરવામાં આવેલ. સ્ટાર્ટઅપ અંતર્ગત કોઈ વ્યક્તિ નાનો મોટો ધંધો કરવા માંગતું હોય તો રૂપિયા એક લાખની સહાયનો લાભ પણ સરકાર દ્વારા આપવામાં આવે છે. આ ઉપરાંત આવનારા દિવસોમાં ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા શ્રમયોગીઓ માટે અનેક કલ્યાણકારી યોજનાઓ હાથ ધરનાર છે.
આવનાર વર્ષોમાં શ્રમયોગીને રહેવા માટે અમે બેચલર ડોર્મેટરીઝ, શ્રમિક અન્નપૂર્ણા યોજના તથા અન્ય જે બી રજૂઆત શ્રમિકો તરફથી આવશે તે અમે કરવા માટેનું પ્રયત્નશીલ છીએ અને હાલ અમારી આ વિચારણા હેઠળ છે.
ગાંધીજી કહેતા કે મનથી આદરેલું કામ એ જ સાચો શ્રમ કહેવાય. રાષ્ટ્રના વિકાસમાં શ્રમયોગીઓ પોતાના શ્રમનું દાન કરે છે, પોતાના પરસેવાની આહુતિ આપે છે, પોતાની આવડતનો અર્ઘ્ય આપે છે. એવા રાષ્ટ્રની ગતિ, એની પ્રગતિ ભલા કોણ રોકી શકે? આત્મનિર્ભર બનવાની દિશામાં સતત આગેકૂચ કરતા ભારતની રફતારનું કોઈ ચાલક બળ હોય તો એ છે શ્રમ અને રોજગાર વિભાગ અંતર્ગત કામ કરતું ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ. બોર્ડ દ્વારા કરવામાં આવતી અનેકવિધ કલ્યાણકારી યોજનાઓ. સંગઠિત ક્ષેત્રે પોતાના શ્રમયજ્ઞને સતત આહુતિ આપી પ્રગતિની જ્યોતને પ્રજ્વલિત રાખનાર શ્રમયોગીઓના કલ્યાણ માટે જો કોઈ ચિંતિત હોય, એમનો કોઈ હિતચિંતક હોય, તો એ છે આપણી કામ કરતી સંવેદનશીલ ગુજરાત સરકાર, શ્રમ અને રોજગાર વિભાગ અંતર્ગત કાર્યરત ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ.